ભાઈ કાનાભાઈ કારાવદરા મારું નામ છે. ગામ કનસુમરા, જિલ્લો તાલુકો જામનગર, ગુજરાત. મિત્રો, હું પણ એક ખેતી કરું છું અને મને નેશનલ ગોપાલ રત્ન એવોર્ડ ડેરીમાં પણ મળેલો છે અને એગ્રીકલ્ચરમાં હું નાનપણથી ખેડૂતનો દીકરો પણ છું. ખેતી કામ અમારું હજી ચાલુ જ છે અને જે કૃષિ બિલ આવ્યું છે એ ખેડૂત સપોર્ટિડ છે, એનો અમે સપોર્ટ કરીએ છીએ અને બંધનો વિરોધ કરીએ છીએ. ખેડૂત મિત્રો, આપણે પહેલાં બિલ જોઈ લેવું જોઈએ, ખેડૂતના ફાયદા માટે છે કે નુકસાન માટે છે. આપણે અભણ પ્રજા જે મોસ્ટ ઓફ ખેડૂત ભણેલા નથી, એને બિલની ખબર નથી અને આ લોકો આપણે વિરોધ કરાવે છે. ખરેખર આ ખેડૂતના સપોર્ટમાં બિલ છે. તમે એક વખત વાંચો, બિલ વિશે જાણો અને પછી તમે જોવો, એમાં આપણા માટે ફાયદાવાળી વસ્તુ જ છે. એટલે અમે લોકો બધા આના માટે સપોર્ટમાં જ છીએ અને બિલનો સપોર્ટ કરીએ છીએ અને મોદી સાહેબે બહુ સરસ કામ કર્યું છે આ. એટલે આ આપણા માટે. અને અમારા જામનગરમાં બધા ખેડૂત ખેતીકામ ચાલુ છે અને જામનગર સિટી પણ અત્યારે ચાલુ છે અને સંપૂર્ણ અમે બંધનો વિરોધ કરીએ છીએ અને બિલનો સપોર્ટ કરીએ છીએ. જય જવાન, જય કિસાન.
મારું નામ પૂંજા જીવા ખૂટી, નાઘેડી ગામ, તાલુકો જિલ્લો જામનગર. અમે આ ખેડૂત છીએ અહીંયાના નાઘેડીના. આ જે બિલ થયું એ અમે અમારામાં સારું છે, તો અમારે જે પાક છે એ અમે ગમે ત્યાં વેચી શકીએ રહ્યા. પણ આજ ભારત બંધની એલાનનું છે એ અમે એમાં અમે સપોર્ટ દેતા નથી. ને અમારે ગમે એ માલ વેચવા અમારે અહીંયા વાડીએથી લઈ જાય અથવા અમે યાર્ડમાં વેચી નાખીએ રહ્યા.
મારું નામ ખોડા ભીમાભાઈ ભીમાભાઈ કેસવાલા. હું ગામ નાગડીનો ખેડૂત છું એ તાલુકો જિલ્લો જામનગર છે. આજે જે ભારત બંધનું એલાન જે કરીને બેઠા છે એ ખેડૂતમાં હિતમાં નથી. ટૂંકમાં જે સરકાર કાયદો લાવ્યો હતો ખેતી બિલનો, એ ખેડૂત માટે ફાયદાકારક જ છે. તો પહેલાંના સમયમાં આપણે જે પાક આપણા મર્યાદિત વિસ્તારમાં જ વેચી શકતા, એ આજે સરકારે ગમે ત્યાં વેચવાની છૂટ આપી છે, તો એ ખેડૂતના ફાયદામાં જ છે. ને મોદી સાહેબે આ કામ સારું કર્યું. બાકી તો આપણે બધા એ સમજીએ છીએ કે આજે બીજી પાર્ટીઓ આનો લાભ લેવા માટે ખેડૂતને બીજાને આગળ કરે, ખેડૂતને આગળ કરે ટૂંકમાં, એ ફાયદો બીજા લઈ જાય. તો આપણે આ બિલ વિશે થોડુંક જાણી વિચારીને આગળ આવવું જોઈએ. બાકી તો બધા અત્યારે તૈયાર જ છે, તો ખોટી રીતના કોઈના કહેવામાં ફસાવું નહીં. જય જવાન, જય કિસાન.